રાજકોટ જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી પ્રભુ જોશીની પત્રકાર પરિષદ યોજાય સવારે આઠ કલાકે પોસ્ટલ બેલેટ અને ઈવીએમ બંનેની એક સાથે થશે ગણતરી રાજકોટ લોકસભા બેઠકમાં અઠ્ઠાણું ટેબલો પર ઈવીએમની મતગણતરી કરાશે સાત મતગણતરી હોલમાં સાત નાયબ કલેક્ટર કક્ષાના અધિકારીઓ ફરજ બજાવશે ઈવીએમમાં કુલ બાર લાખ હજાર સાતસો અડસઠ મતોની ગણતરી થશે રાઠોડ નહી એમાં તબક્કાવાર નથી એમાં પોત પોતાની સ્વતંત્ર રીતે આગળ વધી શકશે એટલે એનું સંપૂર્ણ જે ટ્રેન્ડ કરીને એક સોફ્ટવેર છે એમાં ડેટા એન્ટ્રી કરવામાં આવશે અને ત્યાંથી આપણે એક અલગ મીડિયા રૂમ પણ બનાવેલું છે ત્યાં જે સ્ક્રીન છે ત્યાંથી આપને વિગતો મળી શકશે એ સિવાય ઓનલાઈન પણ ટ્રેન્ડ સોફ્ટવેર થી આપણે આનું ટ્રેન્ડ જોઈ શકીશું તે પહેલા વહેલી સવારે જે સ્ટાફ છે એનું રેન્ડમાઇઝેશન થશે અને ચોક્કસ સ્ટાફ કયા ટેબલે ફાઈલ મજાવશે એ નક્કી માનનીય ઓબ્ઝર્વરશ્રીની હાજરીમાં કરવામાં આવશે ત્યારબાદ સૌ પ્રથમ પોસ્ટલ બેલેટની ગણતરી ચાલુ કરવામાં આવશે અને સાથોસાથ ઈવીએમથી આપણી સાત જે વિધાનસભામાં વિસ્તાર છે એની ગણતરી ચાલી થશે કુલ ચૌદ ટેબલો એક હોલમાં હોય છે એટલે

કે કોઈ પણ કાર્યકર મોબાઈલ ફોન અંદર કાઉન્ટિંગ હોલ બિલકુલ અલાઉડ નથી એટલે મોબાઈલ ફોન દૂર રાખીને આવે આ બાબતે કોઈ ફરિયાદ હોય તો પણ એક કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યું છે જેનો નંબર છે જીરો ટુ એટ વન ટુ ડબલ નાઇન ફોર સેવન એટ એટ આ સંપૂર્ણ પ્રક્રિયા માટે થ્રી લેયર સિક્યુરિટી અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે એક્સટર્નલ જે અરેન્જમેન્ટ છે એમાં રાજ્યની આપણી પોલીસ હશે પોલીસ ફોર્સ છે એવા કુલ સાડા છસો થી વધુ પોલીસ કર્મીઓ તૈનાત થશે કુલ કર્મચારીઓની ગણતરી જોઈએ તો દોઢ હજાર થી વધુ કર્મચારીઓ આ સંપૂર્ણ કામગીરીમાં જોડાશે